ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા યજ્ઞેશ શાસ્ત્રી સામે વડોદરાની સિવિલ કોર્ટમાં માનહાનિનો દાવો દાખલ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં કેટલાક દિવસ પૂર્વે યજ્ઞેશ શાસ્ત્રી નામના ઈસમે શહેરના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સાથે મૃગેશ પટેલ સામે પેટ્રોલ પંપ લખાવી લેવા સહિતના આક્ષેપો લગાવવામાં આવ્યા હતા, જેના પગલે રાજકીય મોરચે હડકંપ મચી ગયો હતો. ત્યારે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને મૃગેશ પટેલ દ્વારા પાયા વિહોણા આક્ષેપો કરનાર યજ્ઞેશ શાસ્ત્રી સામે એડવોકેટ મિનલ ગોહિલ મારફતે શહેરની સિવિલ કોર્ટમાં નામદાર કોર્ટ સમક્ષ બે અલગ અલગ માનહાનિના દાવા દાખલ કરવામાં આવ્યા છે, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે 10 કરોડ અને મૃગેશ પટેલે 5 કરોડ રૂપિયાના માનહાનિના દાવા દાખલ કર્યો હોવાનું વાતચીત દરમિયાન ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે અને તેમના એડવોકેટ મિનલ ગોહિલે વાતચીત દરમિયાન જણાવ્યું હતું. આ અંગે વિસ્તૃતમાં માહિતી પણ આપી હતી.
યજ્ઞેશ શાસ્ત્રી કરીને એક વ્યક્તિએ ચિરાગભાઈ વિરુદ્ધ, ડેપ્યુટી મેયર વિરુદ્ધ ઘણા આક્ષેપો કર્યા છે અને અમે ચિરાગભાઈએ પોતે કોર્ટમાં માનહાનિ બાબત થયા બાબતની એક દાવો દાખલ કરેલો છે અને 10 કરોડનું કોમ્પન્સેશન માટેનો દાવો કરેલો છે. ચિરાગભાઈ એક ડેપ્યુટી મેયર તરીકે વડોદરા શહેરના સન્માનીય પદ પર છે અને સામાજિક, આર્થિક ઘણી બધી રીતે, ઘણી બધી જગ્યાએ, ઘણી સંસ્થાઓ જોડે સંકળાયેલા છે. એવી વ્યક્તિની વિરુદ્ધ તમારે જ્યારે કોઈ આક્ષેપ કરતા હોય તો તમારે પુરાવા સાથે કરવા જોઈએ. પણ આ યજ્ઞેશ શાસ્ત્રી જે મીડિયા સમક્ષને બધી જ જગ્યાએ એવું બતાવે છે કે પેટ્રોલ પંપના જે ભાગીદારી લેખ છે બતાવે છે અને આક્ષેપો કરે છે, પણ એ ભાગીદારી લેખ જે બતાવે છે એને એ ભાગીદારી લેખનો સમજૂતી કરાર રદ થઈ ગયો છે અને એને ઘણા મહિનાઓ થઈ ગયા છે, છતાં પણ એ રદ થયાનું વાત કશે કરતા નથી અને કશે એ શો નથી કરતા અને ફક્ત ખોટા આક્ષેપો કરીને કરે છે. એટલે ચિરાગભાઈ ડેપ્યુટી મેયરે એમની વિરુદ્ધ માનહાનિનો કેસ સિવિલ રાહે પણ દાખલ કરેલો છે અને એવી જ રીતે એક પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે કે ડિફોર્મેશન બાબતની એક એપ્લિકેશન પણ કરેલી છે, જે હાલમાં પેન્ડિંગ છે બંને.
કેટલા કરોડનો દાવો છે મેડમ?
ચિરાગભાઈ બારોટે, ડેપ્યુટી મેયરે જે દાવો કર્યો છે એ 10 કરોડ રૂપિયાનો દાવો કરેલો છે.
અને મુરુગેશભાઈ?
અને ભૃગેશભાઈ કરીને જેમનું નામ પણ આમાં સંડોવાયેલું યજ્ઞેશ શાસ્ત્રીના કહેવા મુજબ છે, એમને આ યજ્ઞેશ શાસ્ત્રી વિરુદ્ધમાં 5 કરોડનો દાવો કરેલો છે.
વડોદરાની કોર્ટમાં દાવો દાખલ થયા છે?
હા, આ બંને વડોદરાની સિવિલ કોર્ટમાં દાખલ કરેલો છે અને હાલમાં પેન્ડિંગ મેટર છે.
ઓકે.